નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારોની શરૂઆત કરીશું સૌપ્રથમ સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગર જિલ્લા તેમજ સૌરાષ્ટ્રભરના મોટી સંખ્યાની હાજરી મુસ્લિમ રાષ્ટ્રીય મંચ દ્વારા દિલ્હી ખાતે ટાલ કટોરિયર કટોરિયા સ્ટેડિયમમાં મુસ્લિમ મહાસ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ઇન્દ્રેશ કુમાર, સલીમ ખાન પઠાણ તેમજ સુલેમાનભાઈ વડગામાના માર્ગદર્શન હેઠળ દિલ્હી લાલ કટોરિયા સ્ટેડિયમ ખાતે ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં વધુ લોકો ભાગ લીધો, જેમાં વધુ મહિલાઓ પણ સામેલ થઈ. mohan bhagwat દ્વારા મુસ્લિમોને સંબોધિત કરવાના છે. મુસ્લિમને રાષ્ટ્રીય પ્રવાહ સાથે અને રાષ્ટ્રીય વિચાર સાથે જોડવા માટે સંબોધન કરવાના છે અને શિક્ષણ, રોજગાર મહત્વના મુદ્દા પર વાત કરવાના છે. મુસ્લિમમાં પણ આ સભાને લઈને ખૂબ ઉત્સાહ અને પ્રોત્સાહન જોવા મળી રહ્યું છે. મુસ્લિમ રાષ્ટ્રીય મંચ દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે કે ગુજરાતમાં વધુમાં વધુ મુસલમાનો આમાં જોડાશે અને ગુજરાત પણ મુસ્લિમ રાષ્ટ્રીય મંચ માટે બહુ સારું એવું યોગદાન આપશે.
બોલજો, બોલો.
અસલામ વાલેકુમ, મારું નામ યાસ્મીન વોરા છે. મુસ્લિમ રાષ્ટ્ર મંચની અંદર હું ગુજરાત મહિલા સંયોજક છું. આજે અમે લોકો અહીંયા મહાસંમેલનમાં ભેગા થયા છીએ. આ એક સંમેલન નથી પણ એક સદભાવનાનો સંદેશ છે કે મુસ્લિમો આજે સબકા સાથ સબકા વિકાસની જે આપણા પ્રધાનમંત્રી મોદીજીની નીતિ છે એની સાથે તાલમાં તાલ મિલાઈને ચાલે છે. મુસ્લિમો મોદીજીના આવ્યા પછી બધી જ રીતે સાક્ષરતાની અંદર હોય કે આત્મનિર્ભરતાની અંદર હોય આગળ છે અને આગળ વધશે એવા સંકલ્પ સાથે કદમથી કદમ મિલાઈને અમે લોકો ચાલવા માંગીએ છીએ. અને આજે મહાસંમેલન એ સંદેશ છે કે મુસ્લિમો પણ આ દેશનો બહુ મોટો હિસ્સો છે.
जय हिंद। मैं सलीम खान पठान, क्षेत्रीय संयोजक, मुस्लिम राष्ट्रीय मंच, गुजरात प्रदेश। आज ये talkatora stadium में मुस्लिम राष्ट्रीय मंच द्वारा आयोजित अखिल भारतीय मुस्लिम महासम्मेलन का आयोजन हो रहा है। इसमें मुस्लिम राष्ट्रीय मंच के मार्गदर्शक और आर एस एस के वरिष्ठ प्रचारक माननीय डॉक्टर इंद्रेश जी की अध्यक्षता में हो रहा है। ये सम्मेलन से मुस्लिम समाज को, मुझे यकीन है, मुस्लिम समाज की तरक्की होगी और मुस्लिम समाज के लिए कोई अच्छी खुशखबरी होगी। मुस्लिम राष्ट्रीय मंच मुस्लिमों के लिए उसकी तालीम, तहजीब और तरक्की के लिए ही काम कर रहा है।
હું પ્રોફેસર અતાઉલ્લા ખાન પઠાણ, ભાવનગર યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે કાર્યરત છું અને મુસ્લિમ રાષ્ટ્રીય મંચમાં ગુજરાત પ્રદેશના સહસંયોજક તરીકેની ભૂમિકા મારી છે. આપ જાણો છો કે મુસ્લિમ રાષ્ટ્રીય મંચની સ્થાપના બે હજાર બેમાં કરવામાં આવી હતી અને ત્યારથી લઈને અત્યાર સુધી મુસ્લિમ રાષ્ટ્રીય મંચ જે છે એ મુસ્લિમોને રાષ્ટ્રીય વિચારધારા સાથે જોડવાનું એક મહત્ત્વનું કાર્ય કરી રહ્યું છે. માનનીય ઇન્દ્રેશ કુમારજી મંચના સંરક્ષક છે અને અફજાલજી છે એ રાષ્ટ્રીય સંયોજકની ભૂમિકા નિભાવી રહ્યા છે. સલીમ ખાન પઠાણ જે ગુજરાતના ક્ષેત્રીય સંયોજક છે. આ ત્રણેયના માર્ગદર્શનમાં આજે દિલ્હી ખાતે talkatora સ્ટેડિયમમાં સત્યાવીસ તારીખના રોજ મુસ્લિમ મહાસંમેલનનું આયોજન કરવામાં આવેલ છે. આ મુસ્લિમ મહાસંમેલનમાં ગુજરાતમાંથી
તો વલસાડ નજીક દમણગંગા